ઓય, ક્યાં ગઈ પાણીની બોટલ લાવી તો?
આલ્યો.
લાય લાય.
ये क्या है?
આ તો ખાલી છે.
પણ તમે ક્યાં ભરેલી મંગાવી હતી?
આ બોટલની જેમ તારો ઉપલો માળે ખાલી છે. ખાલી ડબ્બો ક્યાંથી મને ભટકાઈ ગયો? આની કરતા કોઈ સમજદાર છોકરીને લગ્ન કર્યા હોત ને તો સારું હતું.
એ સમજદાર છોકરી છે ને તમારા લગ્ન જ ન કરે.
બસ મારે ઈ જ સાબિત કરવું હતું.
એ મારા જેવી છે ને તમે દીવો લઈને ગોતવા જાઓ ને તોય ન મળે.
ના, હું ગાંડો થઈ ગયો છું કે બીજી લાવું તો તારા જેવી જ લાવું? આના કરતા તો કોઈ ગુંગી બેરી લઈ આવાય.
આને શું થયું? તાવ આવ્યો કે હું? હાલો દવાખાને લઈ જાઓ.
તાવ નથી આવ્યો ભાઈ, ટાઈટ તો જો.
તમને એકને જ ટાઈટ ભાઈ.
આ તો વાય જ ને, પણ આમ સોયતરા પાડી દે એવી ટાઈટ છે. હા હા,
હવે આને થોડીક ટાઈટ કહેવાય કાંઈ? ટાઈટ તો મારા બાપાને ઘેર હતી ને ન્યા પડતી હતી. આમ ગ્લાસમાં પાણી ભરો ને તો પાણી જામી જાતું.
ગ્લાસમાં પાણી ભરે તો પાણી જામી જાય.
હા
તો હું કહું તને, તો ગ્લાસમાં પાણી જામી જતું હોય તો તો બધું જામી જતું હોય છે.
હા. હે, એટલે તમે કેવા માંગો છે?
એટલે બધું એટલે તારા અને મારા હાવના શેડા પણ.
એ તમારી ટાઈટ ઉઠાડો. હા, તરત છે ને રખાય ઘરમાં ટાટિયો. આ તો ઉપડે જ જાવું તરત.
હા, પણ શાંતિ રાખ નહીં હવે.
હું શાંતિ રાખની. અહીંયા રહ્યો છો, અહીંયા રહ્યો, અહીંયા અહીંયા રહ્યો. અને મને છે ને રહોડામાં બહુ ગરમી થાય છે, એસી નખાઈ દેજો.
હા ભાઈ, હવે હાડી નાખી દો, ફોન કરી દો.
બહાર જાવ ની પેલા એસી નખાઈ દેજો, કેટલી ગરમી થાય છે મને, નકર કાલથી છે ને રસોઈ નહીં બને.
હા ભાઈ, હવે શાંતિ રાખ.
अभी बताता है भाई, अभी बताता है।
હાલો, હા ભાઈ, આપણે ઘરમાં કિચનમાં એક એસી નાખવાનું છે. કેટલા? આ દોઢ ટનનું નાખી દો. નહીં ભાઈ, મેં કીધું ને મને ગરમી થાય ને તો હાલશે, મારે બાયડીને ગરમી ન થાય જોઈએ. કિચનમાં મારે હાન થાય ને દોઢ ટનનું એસી જોઈ જોઈ જોઈ. તમારે મારે એ નથી જોવાનું, તમારે જે ઓર્ડર હોય એ પેલા મારે ઘરે એસી આવવું જોઈએ. એ તમે ગમે ત્યાં જ કરજો. હા, સાંજે આવી જતા એસી.
હમ કોને ફોન કર્યો તો?
એ આપણા સંબંધિત છે.
કોને ફોન કર્યો તો એ તો કયો કોણ છે?
લા ભાઈ, તારે ક્યાં એ જોવાનું, એસી સાંજે આવી જાય, નજીકના જ છે, બહુ આપણા સંબંધી છે.
ને પણ કોણ સંબંધી છે એ તો કયો.
એ આ મારા સસરા હતા.
હે,
અબે સાલે.
એલી એ કાંઈ કામ ધંધો છે કે નહીં? સવારમાં ઉઠીને મોબાઈલમાં કરીને બેસી જાશો. આ કાલે ધનતેરસ છે ને, આ દિવાળી માથે આવી, આ ઘરની હાલત તો જો. આ ઘરની સાફ સફાઈ કોણ કરશે? લોકો હાચું જ કે કે ખારા કરમ કરો ને તો જ હારી બાયું મળે.
તો હારા કરમ કરાય ને, પોતે હારા કરમ કરે ને પછી વાઘ મારો કાઢે.
લ્યો, કરો હજી લવ મેરેજ. આમ જો તો આ પપ્પા કેવા શાંતિથી બેઠા છે. કાલ ફટાકડા લેવાનું કીધું તો તરત ના પાડી દીધી. હમણાં જો મમ્મી પાસેથી માર ખવડાવું. હે પપ્પા, હાલો ને આપણે બે એક ગેમ રમી.
કેવી કેમ?
જો બે સવાલ તમારે પૂછવાના, બે સવાલ મારે પૂછવાના.
હમ સારું ચાલ.
अच्छा
ચાલો, પહેલા તમે મને બે સવાલ પૂછો.
ठीक है।
મમ્મી, તમારે કોઈની હેલ્પ નહીં કરવાની, ઓકે?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ચાલો.
તો પહેલો સવાલ છે, આપણા દેશના વડાપ્રધાન કોણ છે?
નરેન્દ્ર મોદી.
હમ હવે કઈક અઘરો સવાલ પૂછવો પડશે. એમાં અટવાય. હા, આમાં અટવાઈ જઈશું. આપણા દેશ આઝાદ થયો એ તારીખ કઈ હતી?
પંદરમી ઓગસ્ટ.
હાલ તું પૂછ હવે.
નહીં, તમારી અને મમ્મીની બેની એનિવર્સરી ક્યારે આવે?
બીજો પૂછ પેલા.
મમ્મીનો બર્થડે ક્યારે આવે?
चीटिंग करता है तू।
એ ગામડે જઈશ તો હું પહેરું?
હું હું પહેરું એટલે?
તો હું હાડી નહીં પહેરું.
લે, કેમ હાડી નહીં પહેરું? તમે અહીંયા આખું વરસ જીન્સ ટોપ ને આવા ગાભા પહેરીને કાઢો છો, તો તમને પાંચ દી હાડી પહેરતા હાલ આવે.
પણ હાડીમાં કામ કરવાનું ફાવે નહીં પછી મને.
હું કામ કરવાનું ફાવે ને? ન્યા ગામડે બધી બાઈઓએ હાડી પહેરીને જિંદગી કાઢી નાખી અને તમે પાંચ દી હાડી પહેરીને કામ કરવું પડે હાલ આવે.
बात तो सही है।
ઈઝી હોય, હું પણ હાડી નહીં પહેરું ગામડે.
તો તો આપણી પાસે એક વચ્ચેનો રસ્તો જ છે ભાઈ.
હું આને વચ્ચેનો રસ્તો તો ઊભો જ હોય.
હા, એ ઊભો જ હોય. ચેલેન્જ આપું તારે પૂરી કરી દેવાની. જો તું પૂરી કરી દે તો તારે જે પહેરવું એ પહેરજે, ન પૂરી થાય તો તારે હાડી જ પહેરવાની છે. હાલ હાલ હાલ.
હારું હાલો,
આ છે પાણીનો ગ્લાસ આખો પીરો, બરાબર? આ ગ્લાસને ઉલટો કરી દેવાનો છે, પણ શરત એ છે પાણી ગ્લાસની અંદરથી ઢોળાવું ના જોઈએ.
હવે ઉલટો કરી તો પાણી ઢોળાય જ જાય ને. હું હવે યાર
હા, એ તો ઢોળાઈ જાય, મને ખબર છે, પણ ચેલેન્જ એ છે કે તમે પાણીનો ગ્લાસ ઉલટો કરો તો ઢોળાવું ના જોઈએ, તો જ તમે ચેલેન્જ જીતો અને તમારી મનમાની તમે કરી શકો.
આ ગ્લાસ ને આમ ઉલટો કરી તો ઢોળાય જ જાય ને. હું હવે ક્યાંથી ગોતી આવો સાવ નવું નવું નકરું જાદુ મંતર.
બધું આમાંથી નીકળે. આ જેની પાસે હોય એની પાસે બધું મળી જાય. તમારી પાસે હોય તો ચલાવો અને ઉલટો કરી બતાવો.
ટૂંકમાં આને ગમે એમ કરીને હાડી જ પહેરાવી હતી. તમે કરો તો હવે પહેરવી જ પડશે ને હવે, આ ઢોળાય જ જાય મારે ક્યાંથી.
ટાઈમ નથી, સાડી પહેરવી જો. પાકું? એક મિનિટ.
अभी बताता है भाई।
આ દેખે જરા, આ તો હું ઈ જ કહું છું, તમે જે રોજ વાપરો છો ને એનો જ હું ઉપયોગ કરીશ અને આ ચેલેન્જ હું તને જીતીને બતાવીશ.
આ હું લઈ આવ્યા? લોટ સાળવાનું સાવણું હું લઈ આવ્યા તમે?
તું જો હવે,
એમાંથી ઢોળાય જ જાય ને, કાણા હોય એમાં.
તું જોતી જા. લઈ લો હાથ, હાથ લઈ લો.
હાથ તો લેવો જ પડે ને, તો જ ઢોળાય, આગળ ઢોળાય જ જાય.
જાદુ જોઈ લે, પાણીનો ગ્લાસ ભરેલો છે, ઉલટો થઈ ગયો. ઢીન ટકા ઢીન ટકા ટકા ઢીન ટકા ટકા ઢીન.
ક્યાં જાદુ શીખવા જાવ છો ક્યાં?
સાડી પહેરવાની છે, સાડીના બેગ ભરી લ્યો. જાઓ, ચાલો જાઓ. રામ રામ સાહેબ, હેપી દિવાળી. આ દૂધ. હા સાહેબ, આપણે મહિનો પૂરો થઈ ગયો છે તો હિસાબ કરી નાખો. કેટલા છે? હા, પાંચ હજાર રૂપિયા. એક મિનિટ.
કોણ છે?
દૂધ વાળા ભાઈ છે, એનો હિસાબ કરું છું, બિલ આપું.
એ ઉભા રહ્યો, એમનું બિલ થોડુંક આપી દેવાનું, હિસાબ કરવો પડે.
કેમ
હું હિસાબ કરીને આપું, ઉભા રહ્યો. રોજનું અઢી લીટર ગુણ્યા ત્રીસ દિવસ એટલે પંચોતેર લીટર થયું. એસી રૂપિયા ભાવ છે. છ હજાર.
સાહેબ? આ હિસાબથી તો હજી તમારે હજાર રૂપિયા વધારે દેવાના નીકળે. હા, આવતા વખતે હું મેડમ પાસે હિસાબ કરાવીશ. Thank you madam. પપ્પા, આ દિવાળીએ તો મારે બુલેટ લેવું છે હો.
એ બાપા, મારે આઈફોન સેવન્ટીન લેવો છે.
એક કામ કરો, બાપાને છે ને ગુજરી બજારમાં વેચી આવો. આ તમારો બાપ ડબલું વાપરે છે ને તમારે આઈફોન લેવો છે, બુલેટ લેવું છે.
આ ઉંમરે તમને લે હે કોણ?
હાજી તું રહી ગઈ હતી બોલ્યા વગરની, તારે કઈ લેવાનું હોય તો તું કહી દે.
કાલ હું લીલાબેન ભેગી માર્કેટમાં ગઈ હતી, ત્યાં મેં હાડીઓ જોઈ હતી.
હા તો
લાલ, પીળો, વાદળી, નારંગી જેવા ભપકા કલર તો હું પહેરતી જ નથી, તમને ખબર તો છે.
હવે આઈ છે કેટલાની ઈ કેને ભપકા વારીની થાતી.
પાંચ હજાર ની એક.
પચી તારા, દોઢ તારા, બે તારા, ત્રણ લાખ પંચોતેર હજાર. લે, બાપાનું ગણિત પાક્કું હો. ગણિતની ક્યાં દેશો, તમારી બધાની ફરમાઈશો પૂરી કરવામાં એ બાપો પાકી ગયો.
અય, ત્રણ હજાર રૂપિયા આપો ને.
હા, શું કરવા ત્રણ હજાર ને?
લે હું કરવા છે? હમણાં દિવાળી આવે છે, અમારે તોરણ લેવા છે, દીવડા લેવા છે, રંગોળી કરવા કલર લેવા છે અને કેટલો ડેકોરેશન નો સામાન લેવાનો છે.
હા બાપ, દિવાળી આવે એટલે પાકીટમાં પૈસા નથી વધતા.
बात तो सही है।
માલે ગણ, ત્રણ હજાર જ છે.
પચીસો જ છે.
હું પચીસો છે?
अभी बताता है भाई, अभी बताता है।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ક્યાં પચીસો? આ તો બે જ છે, બે હજાર જ છે. આમાં પચીસો ક્યાં, પાંચસો ઘટે હજી.
લે, એક નોટ તો નીચે પડી ગઈ, ગણતી ને તે પડી ગઈ છે.
હા લે, હા મારે જો ગણતર થતી એક નીચે પડી ગઈ છે. હા, એક બે ત્રણ ચાર પાંચ છ થઈ ગયા ત્રણ હજાર. જાવ લઈ આવો સામાન પૂરેપૂરો.
आप कहाँ थे ज्ञानी बाबा?
હોશિયારી મારે મારી. હા જાઓ.